પોરબંદર નજીક આવેલ હાથલા ગામ શનિદેવનું જન્મસ્થળ માનવામાં આવે છે. શનિ મંદિર હાથલા ખાતે શનિ જયંતિ નિમિત્તે શનિ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. પોરબંદરથી હાથલા સુધીની પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શનિ જયંતિ નિમિત્તે પોરબંદરથી હાથલા સુધીની પદયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શનિ ભક્તો જોડાયા હતા. પદયાત્રીઓ માટે સામાજિક સંસ્થાઓ અને ગ્રુપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. પદયાત્રીઓને હાથલા ગામ સુધી ચા, નાસ્તો, પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્રીજા માઇલ પાસે બ્રહ્માણી મોબાઈલ દ્વારા પંદર વર્ષથી પદયાત્રીઓ માટે નાસ્તાની વ્યવસ્થા કરે છે. આ વખતે તેઓએ ચેવડો, પેંડા અને પાણીની વ્યવસ્થા કરી હતી. રોડ પરથી પસાર થતા ભક્તોને બોલાવી બોલાવીને નાસ્તો, પાણી આપવામાં આવતા હતા. નાની દીકરી પણ આ સેવા યજ્ઞમાં જોડાઈ હતી. દેગામ ખાતે મામાવડ મિત્ર મંડળ દ્વારા પદયાત્રિકો માટે ઠંડુ ફ્રૂટ સલાડ અને પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ મામાવડ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે શનિ જયંતિ નિમિત્તે પદયાત્રીઓ માટે નાસ્તો, ઠંડાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ મિત્ર મંડળનું ગ્રુપ મોટું છે અને મોટી સંખ્યામાં સેવાકીય કાર્યકર્તાઓ સેવામાં જોડાયા હતા અને રોડ પરથી પસાર થતા પદયાત્રીઓ અને વાહન ચાલકોને ફ્રૂટ સલાડ અને પાણી વિતરણ કરતા નજરે ચડ્યા હતા.
નમસ્કાર, અમે મામાવડ મિત્ર મંડળ ઠક્કર પ્લોટથી આવીએ છીએ. દર વર્ષે જે આપણે શનિ જયંતિની ઉજવણી થઈ રહી છે, એ દરમિયાન કોઈ પણ પદયાત્રીઓ, કોઈ પણ વાહન વ્યવહાર લઈને આવતા હોય, તમામ પદયાત્રીઓ માટે અમે દર વર્ષે જેમ આ વર્ષે પણ ફ્રૂટ સલાડ તેમજ ઠંડુ પાણી, ટોટલી વસ્તુ અમે લઈ આવીએ છીએ અને કોઈ પણ પદયાત્રી આવતા હોય હાલીને, તેના માટે વ્યવસ્થા પાણીની, ફ્રૂટ સલાડની તમામ વ્યવસ્થા કરી રાખીએ છીએ. અને અમે આટલા વર્ષોથી આ કરીએ જ છે કે ભાઈ, શનિ જયંતિ આવે છે કે ભાઈ અમારે આયોજન કરવું છે, એટલે અમારે તમામ મામાવડ મિત્ર મંડળના બધા મિત્રો આવી જાય છે અને આ તમામ કાર્યકર્તા વ્યવસ્થા કરી દે છે. છેલ્લા દસ વર્ષથી આ અમે મિત્ર મંડળ આયોજન કરીએ છીએ અને તમામને ખૂબ સહકાર મળે છે અને પદયાત્રીઓને પણ બધાને એમ થાય છે કે ના, આ ફ્રૂટ સલાડને પ્રસાદી તરીકે લેવી જોઈએ, એ લોકો લે જ છે. અને દર વર્ષે અમને આનો ઉત્સાહ એટલો જ હોય છે અને દર વર્ષે વધતો જ જાય છે અને એ એના માટે અમે તમામ પદયાત્રીઓને આભાર.
શનિદેવ પર લોકોની અપાર શ્રદ્ધા રહેલી છે, ત્યારે શનિ જયંતિ નિમિત્તે વિવિધ સંસ્થા અને વ્યક્તિગત તેમજ ગ્રુપ દ્વારા પદયાત્રીઓ અને વાહન ચાલકોને નાસ્તા, પાણી, ચા, ફ્રૂટ, ચિપ્સ આપવામાં આવી હતી. બાબડા ગામે બાબડેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
પૂરી શાક, ભજીયા, લાડવા, દાળ ભાત, છાશ સહિતનું ભોજન પીરસવામાં આવ્યું હતું. બગવદર ગામે ફાફડા જલેબી અને ચા પાણી આપવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં પદયાત્રીઓએ નાસ્તો ગ્રહણ કર્યો હતો. રામવાવ પાસે શ્રીનિવાસ દાબેલીવાળા પપ્પુભાઈ તરફથી ચેવડો, પેંડા, ઠંડા પીણા અને પાણી આપવામાં આવ્યું હતું. કુણવદર ગામે જલારામ ભક્ત દ્વારા ચિપ્સ અને ચા આપવામાં આવી હતી. દર વર્ષે શનિ જયંતિ નિમિત્તે જલારામ ભક્ત દ્વારા બટેટાની ચિપ્સ પ્રસાદી રૂપે આપવામાં આવે છે. અંદાજે પાંચસો કિલો બટેટાની ચિપ્સ પ્રસાદી રૂપે આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં પદયાત્રીઓએ નાસ્તા, પાણી, ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો.